ચાલો, next question, minus five a b plus three a square plus two b સ્ક્વેરમાંથી શું બાદ કરીએ તો a square plus two a b plus b square મળે? હવે પહેલાં આપણે minus five a b plus three a square plus two b square લખી નાખ્યું, બરાબર? એમાંથી આપણે શું બાદ કરીએ, શું બાદ કરીએ, એવું શું બાદ કરીએ કે જેથી કરીને આન્સર આપણને શું મળે? A square plus two a b plus b square. આને આપણે વ્યવસ્થિત લખી નાખીએ. એ સ્ક્વેર અહીંયા લખશું, ટુ એ બી એ ક્યાં લખશું આપણે? આગળ લખશું, અને બી સ્ક્વેર છે એ આપણે ક્યાં લખશું? લાસ્ટમાં લખશું. આ બધા છે એ કેવા છે? પ્લસ છે. શા માટે આપણે આગળ પાછળ કર્યું? કારણ કે બી સ્ક્વેરની નીચે બી સ્ક્વેર આવે, એ સ્ક્વેરની નીચે એ સ્ક્વેર આવે અને એ બીની નીચે એ બી આવે, એવું આપણે ગોઠવવાનો પ્રયત્ન કરેલો છે, બરાબર? હવે આપણે અહીંયા શું કરું છું? તો કે માઇનસ ફાઈવ એ બી છે, માઇનસ ફાઈવ એ બી છે, એમાંથી આપણે ટુ એ બી લાવવા છે. શું લાવવું છે? ટુ એ બી. તો માઇનસ ફાઈવ એ બીમાંથી ટુ એ બી લાવવું હોય તો કઈ રીતે આપણે કરી શકીએ? તો રફ કામમાં હું તમને સમજાવું કઈ રીતે થઈ શકે. દાખલા તરીકે આ માઇનસ ફાઈવ એ બી છે અને આ માઇનસ તો આપણે આવવાના જ છે અહીંયા. તો અહીંયા એવી કઈ નંબર રાખીએ, અહીંયા એવો કયો નંબર રાખીએ કે જેથી આપણને કેટલો આન્સર મળે? ટુ એ બી મળે, બરાબર છે? હવે અહીંયા તમે સમજો, પહેલી વાત તો એ કે અહીંયા આપણે કેવા જોઈએ છે? પ્લસ જોઈએ છે. કેવા જોઈએ છે? પ્લસ. તો પ્લસ જોતા હોય તો અહીંયા આપણે કેવા રાખવા પડશે? માઇનસ, અને મોટી સંખ્યા રાખવી પડશે 5 કરતાં. તો 5 કરતાં આપણે મોટી કેટલી રાખવી પડશે? બે મોટી રાખવી પડશે. તો અહીંયા કેટલા નંબર આવશે? 7, બરાબર? અને એ બી તો અહીંયા છે જ. હવે જ્યારે આપણે આ કૌંસ આપણે ઓપન કરશું તો ત્યારે કઈ રીતના બનશે? તો કે minus five a b minus minus plus seven a b. હવે આપણને ખબર જ છે કે અલગ અલગ નિશાની એવું થઈ, બાદબાકી, 7માંથી 5 જાય તો 2 અને મોટાની નિશાની આવી ગયું. તો it means કે અહીંયા પહેલો નંબર આપણે કેટલો રાખવો પડશે? માઇનસ સેવન એ બી. કેટલા રાખવો પડશે? માઇનસ સેવન એ બી, બરાબર? થોડુંક દિમાગવાળું કામ છે, બરાબર? હવે નેક્સ્ટ આપણે અહીંયા ગોઠવવાનું છે સેકન્ડ ટર્મ્સ. તો સેકન્ડ ટર્મ છે એ આપણે કઈ રીતે ગોઠવી શકીએ? તો કે પહેલાં કેટલા છે અહીંયા? થ્રી એ સ્ક્વેર છે. Three a square minus three a square minus, હવે અહીંયા આપણે શું રાખીએ કે જેથી કરીને આપણને આન્સર શું મળે? એ સ્ક્વેર મળે. તો આપણને ખબર જ છે કે થ્રી એ સ્ક્વેરમાંથી ટુ એ સ્ક્વેર બાદ કરી નાખીએ, એટલે કે 3 બાર એ સ્ક્વેર છે એમાંથી બે વાર એ સ્ક્વેર બાદ કરી નાખીએ તો આપણને શું મળી જાય? એક વાર એ સ્ક્વેર મળે. It means કે સેકન્ડ જે આવશે એ શું આવશે? ટુ એ સ્ક્વેર આવશે. શું આવશે? ટુ એ સ્ક્વેર, ને એ પણ કેવા આવશે અહીંયા? પ્લસ, બરાબર? તો two a square. Next two b square. Next શું છે? તો કે ટુ બી સ્ક્વેર છે. ટુ બી સ્ક્વેર છે, એમાંથી આપણે શું માઇનસ કરીએ તો આપણને શું મળે? બી સ્ક્વેર મળે. શું મળે? બી સ્ક્વેર. તો આપણને ખ્યાલ છે કે ટુ બી સ્ક્વેરમાંથી આપણે ટુ બી સ્ક્વેરમાંથી એકવાર બી સ્ક્વેર બાદ કરી નાખીએ તો આપણને શું મળીએ? પાછું બી સ્ક્વેર મળે. It means કે અહીંયા કેટલા આવશે? બી સ્ક્વેર આવશે, બરાબર? અને એ પણ કેવા આવશે? પ્લસ આવશે. ઓકે, તો આપણો આન્સર છે એ રેડી થઈ ગયો છે. Minus seven a b plus two a square plus b square, આવો ક્યાંય ઓપ્શન્સમાં હોય એ આપણો આન્સર આવશે. ચાલો, તો માઇનસ સેવન એ બી આપણે ગોતીએ. અહીંયા છે, અહીંયા બી છે, આમાં ક્યાંય છે નહીં. It means કે આ ઓપ્શન્સ આપણા માટે નીકળી ગયા. હવે આપણે શું ગોતવાનું છે? ટુ એ સ્ક્વેર પ્લસવાળા. તો પ્લસવાળા ટુ એ સ્ક્વેર ક્યાં છે? અહીંયા છે. ઓકે, અને પ્લસવાળું બી સ્ક્વેર અહીંયા છે. It means કે પહેલો ઓપ્શન છે એ આપણા આન્સર સાથે મેચ થાય છે. ક્લિયર?